CM યોગીને હટાવવાની તૈયારીમાં ભાજપ. ફરી એકવાર સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રી સીએમ યોગી સર્વે, તમને જણાવી દઈએ કે જે સર્વે કરવામાં આવ્યો હતો, કોનો સર્વે હતો? સી વોટરના સર્વેમાં ભાજપ ચોંકી ગયું છે. જનતાએ બધાને ચોંકાવી દીધા છે. એને લઈને ફરી એકવાર સી વોટરના સર્વેમાં જનતાના જવાબે બધાને ચોંકાવ્યા છે અને ત્યારબાદ હવે ચર્ચાઓ, અટકળો એવી વહેતી થઈ છે કે સીએમ યોગી નવા જૂની કરી શકે છે ભાજપ. આ શું ધડાકા થશે અનેકો, તેને લઈને ફરી એકવાર સૌથી મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. શું સીએમ યોગીને ભાજપ હટાવશે? એને લઈને સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે. જે સર્વે આવ્યું, સી વોટરના સર્વે જનતાએ બધાને ચોંકાવી દીધા છે. ત્યારબાદ અટકળો એવી વહેતી થઈ છે કે મધ્યપ્રદેશના ચાલી રહેલી કથિત આંતરિક વિવાદ વચ્ચે મુખ્યમંત્રી સીએમ યોગીનાથે લઈને એક સર્વે સામે આવ્યો હતો અને આ સર્વે બધા લોકોને ચોંકાવી દીધા હતા. યુપી, ઉત્તર પ્રદેશમાં ફરી એકવાર નવા મુખ્યમંત્રી જોવા મળશે, એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. તમારો વિચાર કમેન્ટ.